એ ગઈ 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 લાકડી ગઈ.
લાકડી કેવી છે તમારી?
હું લાકડી લાકડી કરે?
આ લાકડી તમારે હું આ સાવ આ શું છે કઈ ખબર નથી પડતી. આ
એ હવે તું હદમાં ભાંગી નાખી.
એ તમારા ગામમાં, આ તમારું ગામડું છે, ગામડામાં તો કઈ સારી લાકડી રખાય ને. આ શું છે?
લાકડી સારી પૈડા ભેગી પડપડિયા થાય, ગેરંટી ફૂલ.
આ શું પરપડિયા? આ પરપડિયા લાકડીને થઈ જાય, લાકડીને તમને આ
લાકડી કાંઈ નહીં, આ ઊંધી કરીને પડે ને બે સટાકો ઊંધો હોપ ચાર પગે નો ભાગે કાં પાણીમાં.
ઊંધી કરીને સાઈડ એવું. હા, તો તમારે શું છે કઈ નવીનમાં તમારે કઈ જણાવવું છે કે નથી જણાવ? તમારા મગજમાં શું કઈ બુદ્ધિ છે કે નથી? કઈક નવીનમાં જણાવી શું છે શું
એટલે તારે કેવાનું થાય, હું શાક રોટલી નથી ખાતો?
ના? મને નથી લાગતું, મને એવું લાગતું નથી તમે શાક રોટલી ખાવ છો.
તમે તમારા બુદ્ધિ છે એમ
કેમ કે શાક તમે બકરા જેવા જ છો, એટલે તો બકરાની લીંડી ખાવ છો તમે.
તો હું ખાવ છું બકરાની લીંડી? હે,
બકરા એના કરતા બકરા સારા હોય તમારા કરતા.
એટલે તું
તમારામાં જરાય બુદ્ધિ નથી કાંઈક.
અહીંયા કરવા હું આવ્યો?
હું આવ્યો છું, હું ન્યૂઝ વાળો છું, હું અહીંયા બધી માહિતી લેવા આવ્યો છું. તમારા પાસે ક્યાં કઈ નોલેજ જ નથી, કઈ માહિતી.
નોનવેજ અમે નથી ખાતા,
નોનવેજ નથી ખાતા તો શું ખાવ છો?
નોનવેજ નહીં ખાય અમે. ખાય બાજરાનો રોટલો, વઘારે ડુંગળી શાક, બટેકા, રીંગણા, કોબી, ફુલાવર.
બાજરાનો રોટલો, વઘાર ડુંગળીનું શાક, બીજું બટેકા. અહીંયા બરાબર રીંગણા જેવા તમે લાગો છો ત્યારે નહીં?
હા, તમે ભલે ને ખૂટિયા જેવા લાગો.
અમે તો ખૂટિયા જેવા છીએ, તમે તૈયાર રીંગણા જેવા લાગો છો. હા, તો ચાલો હવે આપણે આગળ વધી, આગળ તમે દેખાડો બધું શું છે શું નથી.
મને ટેકો છે, પછી આગળ વધે. એટલે હા,
હાલો આગળ શું છે શું નથી જણાવો જરાક, શું છે શું નથી.
હું આગળ તારે જાણવું.
આગળ તમારે આ બધું શું હાલે છે શું નથી હાલતું, શું સમસ્યા છે, શું છે શું નથી એ જણાવો તમે.
સમસ્યામાં તો એવું છે ને કે જો હમણાં થોડોક આગળ જાય ને તો ગોઠા ગોઠા ગારો આવે.
ગોઠણ ગોઠણ ગારો.
હા, અને આ જે ફૂલ રહ્યું ને એ લીમડો હતો જબર.
હા હા હા, લીમડો હતો
હા, એટલે એ જે પૂર આવીને ધોવા ઓ રોજ ખાટલો નાખીને બેઠો.
ગયો, રોજ ખાટલો ખાટલો ગયો, ખાટલો રહી ગયો,
ખાટલો તો ઝાડવો ઉઈ ગયો, ખાટલો ક્યાંથી રે?
એ ગયો એ ગયો.
ખાટલો રહ્યો લે. તો હું નતો ને હું વિયો જાત તો ખાટલે.
એવું છે. તો તમે વયા ગયા હોત તો કઈ ઉપાધિ ના હોત, કેમ કે આ તમારામાં જરાય બુદ્ધિ છે નહીં.
કેમ બુદ્ધિ કેમ નથી?
હે સાવ અહીં હું આવ્યો છું,
પેલા હું આમ ક્યાં આવ્યો હે?
હા હું આવ્યો છું એને 15 મિનિટ થઈ. આ જો તો તમારા ગામમાં આવા અવાવડા મોટા મોટા કાંટા જાય, જો તો ચંપલમાં હુક જ નીકળે છે. આમાં કરવું શું અમારે?
ચંપલ નો હાલે, બૂટ પહેરવા પડે.
હા, તો તમને તમારા ગામમાં આવીને મને ખૂબ આનંદ મળ્યો. તમારા જેવા માણસો મળ્યા, જરાય બુદ્ધિ વગરના, એટલે મને બહુ આનંદ મળ્યો.
એ
કેમ કે તમારા ગામમાં બુદ્ધિ વગરના જ રહેતા લાગે છે બધા, મને એવું લાગે છે. કેમ કે મને થોડુંક ડાઉટ છે કે એવું લાગે છે તમારા ગામમાં બધા બુદ્ધિ વગરના જ.
હા, જો આ રાખડી છે ને પડે ને એક વાર પડે. હા, ચાર અવાજ તો કરું કામ હમણાં કે વિયો જાસ.
તો અવાજ આવે, બીજું કઈ ના અવાજ નથી કે. અરે જાવે જ તું હજી, અરે હજી મારે મારે ઘણું ઘણું.
હાલ મન ખેંચવા, હાલ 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 ખેંચવા.